કે નામ કમી નહીં થઈ શકે. એક આશ્વાસન સ્વરૂપે મળી જાય છે એઈઆરઓ પાસે તો ઈઆરઓ પાસે કે ભાઈ, અમે કોઈના પણ નામ કમી નહીં કરીએ. એ તો હું પણ જાણું છું, આપ પણ જાણો છો કે એમને ત્રણ પ્રોસેસમાંથી પસાર થવું પડશે. બીએલઓ સ્થળ તપાસ કરશે, સ્થળ ઉપર હાજર છે નથી, ત્યાર પછી એઈઆરઓ સ્થળ તપાસ કરશે અને જો એવું લાગશે તો ઈઆરઓ સ્થળ તપાસ કરશે અને ત્યાર પછી જ એ નામ કમી થશે. ત્યાં સુધી એ નામ કમી નહીં થાય, એ તો હું પણ આજની અમારી રજૂઆત એ છે આપની સમક્ષ કે ડ્રાફ્ટ મતદાર યાદીમાં જે મતદારો સામે ખોટી રીતે ફોર્મ નંબર સાત ભરાયા છે અને એ અંગે જે છેતરપિંડી કરી છે, વહીવટી તંત્રને જે ગેરમાર્ગે દોરનારું, જે સંવૈધાનિક અને લોકતાંત્રિક અધિકારને છિન્નભિન્ન કરવાનું જે કાવતરાખોરોએ કાર્ય કર્યું છે, એ અંતર્ગત એફઆઈઆર કરવા બાબત અને સામાન્ય રીતે એ જે કંઈ પણ ત્રાહિત પક્ષ છે, ત્રાહિત વ્યક્તિઓએ જે ફોર્મ ભર્યા છે, એ લોકોની નામ યાદી જાહેર કરવા બાબત છે. આપ પણ જાણો છો કે વહીવટી તંત્ર રાત દિવસ એક કરી અને એ લોકોએ આ એસઆઈઆર ની કામગીરીમાં જે લોકશાહી છે એ જીવંત રહે, લોકોથી લોકો દ્વારા અને લોકો વડે ચાલતું જે શાસન છે એ જીવંત રહે, એ અંતર્ગત બધાએ રાત દિવસ મહેનત કરી અને એક સાચી મતદાર યાદી જાહેર થાય એના માટે કરીને અઢાર વર્ષથી માંડીને ઉપરના તમામ જે કોઈ પણ લોકો છે એ તમામે પોતાના દાદા દાદી, નાના નાની, માતા પિતાના નામ શોધી શોધીને મતદાર યાદીમાંથી, બે હજાર બેની મતદાર યાદીમાંથી નીકળ્યા છે અને એ લોકોએ ફોર્મ ભર્યા છે. પરંતુ મેમ, એવું પણ ક્યાંક ધ્યાને આવ્યું હતું જે તે સમયની અંદર મેં પણ આપને એ બાબતને લઈને ટકોર કરેલી હતી, રજૂઆત પણ કરેલી હતી કે બે હજાર બે ની મતદાર યાદીની અંદર જે તે સમયની અંદરથી માતા પિતાના નામ કે જે વર્ષોથી સરઝમીને હિન્દુસ્તાનમાં રહે છે, જન્મ મરણ બધું અહીંયા છે, અને એ લોકોના નામ બે હજાર બે ની મતદાર યાદીમાંથી ગાયબ હતા. ત્યાર પછીનો એક સમયગાળો ચાલે છે કે ભાઈ ફોર્મ નંબર સાત, કે ફોર્મ નંબર સાત મેમ એ માટે ભરાય છે કાં કોઈ વ્યક્તિ મૃત થઈ ગઈ હોય, કાં કોઈ વ્યક્તિ સ્થળાંતરિત થઈ હોય, કાં પછી એમનું જે ચૂંટણી કાર્ડ છે એમનું બે નામે ચાલતું હોય. તો મેમ, ફોર્મ નંબર જે સાત છે એ બે રીતે ભરી શકાય. મને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી કે એક તો ઓનલાઈન ભરી શકાય અને બીજું છે ઓફલાઈન ભરી શકાય. હવે મેમ, એટલી બધી માહિતી મળતી માહિતી મુજબ કે એટલા બધા ફોર્મ બલ્કમાં જ્યારે કચેરીએ જમા થયા છે, તો મેમ, શું આ સીસીટીવી કેમેરા આપણી ઓફિસની અંદર કચેરીએ નથી કે જેથી કરીને એ લોકોને ડાયરેક્ટ પકડી શકાય અથવા તો એ લોકોની ફૂટેજ જાહેર થઈ શકે? મેમ, આપની સમક્ષ મારે જણાવવાનું કે માંગરોળ નેવ્યાસી વિધાનસભાની અંદર અંદાજિત ત્રીસ હજાર જેટલા ફોર્મ નંબર સાત ખોટી રીતે ભરાયા છે. તો મેમ, આ જે છે એ પ્રશાસન ઉપર, બીએલઓ ઉપર, એઈઆર ઉપર અને ઈઆરઓ ઉપર સવાલો ઊભા કરે છે. જે નિયમ અનુસાર જો બલ્કમાં ફોર્મ જમા થતા હોય તો એની ઉપર દેખરેખ રાખવાની હોય છે. શું ખરેખર આપની કચેરીએ આ બાબત થઈ છે કે કેમ? બીજું મેમ, ખાસ એ છે, આપને જે રજૂઆત કરેલી છે એની અંદર પેજ નંબર બે માં પણ મેં જણાવેલું છે કે જે વ્યક્તિએ ફોર્મ નંબર બે ભરે સાત ભરેલું છે એની ખરેખર આ મતદારો સાથેની ઓળખાણ શું છે? જેમ કે તમારું ફોર્મ નંબર સાત કોઈ વ્યક્તિ ભરે છે તો ખરેખર એ એના કુટુંબીજનનો વ્યક્તિ હોય તો જ એને ખબર છે કે. તો મેમ, આ જે ત્રાહિત પક્ષ છે એ લોકોના ષડયંત્રની અંદર શું પ્રશાસન, વહીવટી તંત્ર, બીએલઓ, એઈઆરઓ અથવા ઈઆરઓ ના કોઈ વ્યક્તિ આની અંદર સામેલ છે કે કેમ, આ પણ એક સવાલ ઉભો થાય છે. મેમ, ખાસ એ કે જો ચૂંટણી શાખાની અંદર ફોર્મ જમા થઈ શકતા હોય, વોટર રજિસ્ટ્રેશન એક્ઝિક્યુટિવ સેન્ટરના કલેક્ટર કચેરીના બનેલા મતદાર નોંધણી કેન્દ્રો પર ફોર્મ જમા થઈ શકતા હોય અને એટલા બધા ફોર્મ એક બલ્કની અંદર જમા થાય તો મેમ થાય કઈ રીતે? ફોર્મ નંબર સાત જે ભરેલું છે, મેં પાછળ એક કોપી આપને અટેચ કરેલી છે એની અંદર કે ફોર્મ નંબર સાત ની અંદર મતદાર નોંધણી અધિકારી એમને નમૂનો આપેલો છે પેજ નંબર ચાર ઉપર, કે જેની અંદર વિધાનસભા મતદાર વિભાગનો નંબર, વિધાનસભા મત વિભાગનું નામ અને હાલની મતદાર યાદીમાં નામ દાખલ કરવા સામે વાંધા માટે અથવા નોંધાયેલ નામ રદ કરવા માટે હું અરજી કરું છું, આવું આપેલું છે. તો મેમ, અરજદારનું નામ, મતદાર ફોટો ઓળખપત્ર નંબર એટલે કે એપિક નંબર, અરજદારનો મોબાઈલ નંબર અથવા સગા સંબંધીનો મોબાઈલ નંબર. હવે જે ફોર્મ નંબર સાત ખોટી રીતે ભરાયા એ ફોર્મ નંબર સાત ભરનાર અરજદારની સામે જે કાર્યવાહી થઈ શકવી જોઈએ એ હજુ સુધી મેમ થઈ નથી, પરંતુ સીધે સીધું પ્રાંત કચેરીએથી જે તે અરજદારના નામે એક લેટર જાહેર થાય છે, નોટિસ ઇસ્યુ થાય છે. કયા પ્રકારની નોટિસ ઇસ્યુ થાય છે મેમ? કે મુદ્દા નંબર એક થી છ ની અંદર આપણે આપ જોઈ શકશો કે જેણે અરજદારે ફોર્મ જમા કરાવડાવ્યું છે એની અંદર એક સરનામું નથી મળેલું, બીજું એમના એપિક નંબર નથી મળેલા, ત્રીજું એમના સગા સંબંધીના કે જે કોઈ મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર ખોટા જાહેર થયેલા છે. આ પ્રાંત કચેરીએથી આ એક લેટર આપની સમક્ષ મેં રજૂ કરેલો છે, જે નોટિસ આવી છે. હવે મેમ, એની અંદર જે ત્રાહિત એ પ્રાંત કચેરીમાંથી જ આ ફોર્મની અંદર લખેલી છે કે બલ્કમાં એક સાથે પચાસ ફોર્મ જમા કરવામાં આવ્યા છે અને અત્રેની કચેરીએથી ત્રાહિત વ્યક્તિઓએ આ રજૂ કર્યા છે. તો મેમ, સવાલ એ ઉભો થાય કે આ ત્રાહિત વ્યક્તિ એટલે આવા કોણ વ્યક્તિ કે જે એટલા બધા ફોર્મ રજૂ કરી ગયા છે? મેમ, આ લોકશાહીની હત્યા કરી છે આ લોકો.
મેમ, આવનારા સમયની અંદર જો વહીવટી શાસન, પ્રશાસન, કોઈ પણ પ્રકારની કાનૂની કાર્યવાહી આ જે સંવિધાનિક અને લોકતાંત્રિક પ્રક્રિયાને છિન્ન ભિન્ન કરવાનું જેમ કામ કર્યું છે, જો એ લોકો ઉપર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ક્યાંક એવું બનશે કે આવનારા સમયની અંદર લોકોનો પ્રશાસન ઉપરથી, વહીવટી તંત્ર ઉપરથી અને કાનૂન ઉપરથી ભરોસો ઉઠી જશે અને જે કાર્ય સચોટતાપૂર્વક થઈ શકતું હોય એ થઈ નહીં શકે અને લોકોથી લોકો દ્વારા અને લોકો વડે ચાલતા શાસનને જીવંત રાખવું પડકારરૂપ બની જશે. મેમ, બીજું ખાસ એ એની અંદર જણાવેલું છે કે ફોર્મ નંબર સાત ની અંદર જ એક નિયમ દર્શાવેલો છે કે કૃપા કરીને ધ્યાને રાખો કે એકરારનામા ભાગમાં કોઈ પણ ખોટું નિવેદન આપવું એ લોક પ્રતિનિધિત્વનો અધિનિયમ નાઇન્ટીન ફિફ્ટી અને ઓગણીસો પચાસ નો તેતાલીસ નો કલમ નંબર થર્ટી વન હેઠળ એ એક વર્ષ સુધી લંબાઈ શકે છે અથવા તો સજા થઈ શકે છે. હવે મેમ, આપની કચેરીએથી ખરેખર આ જે ત્રીસ હજાર ફોર્મ ભરાયા છે, મળતી માહિતી મુજબની વાત કરું છું કે ફોર્મ નંબર સાત ભરાયા છે, તો શું આપની કચેરી અથવા તો આપનું પ્રશાસન, બીએલઓ, એઆરઓ અથવા તો ઈઆરઓ, શું આપની ઉપર કોઈ કાર્યવાહી નહીં કરેલી? મેમ, જ્યારે ફોર્મ નંબર સાત ભરાયા એટલા બધા, હવે એની અંદર જે ત્રીસેક હજાર જેટલા ફોર્મ ભરાયા છે, બરાબર છે? આ ત્રીસેક હજાર જે ફોર્મ ભરાયા છે, તો અમને પણ ખબર છે કે નામ કમી નહીં થઈ શકે. એક આશ્વાસન સ્વરૂપે મળી જાય છે એઈઆરઓ પાસે તો ઈઆરઓ પાસે કે ભાઈ અમે કોઈના પણ નામ કમી નહીં કરીએ. એ તો હું પણ જાણું છું, આપ પણ જાણો છો કે એમને ત્રણ પ્રોસેસમાંથી પસાર થવું પડશે. બીએલઓ સ્થળ તપાસ કરશે, સ્થળ ઉપર હાજર છે નથી, ત્યાર પછી એઈઆરઓ સ્થળ તપાસ કરશે અને જો એવું લાગશે તો ઈઆરઓ સ્થળ તપાસ કરશે અને ત્યાર પછી જ એ નામ કમી થશે. ત્યાં સુધી એ નામ કમી નહીં થાય, એ તો હું પણ જાણું છું, આપ પણ જાણો છો. પરંતુ મેમ, ખાસ મારે એ છે કે આ લોકોએ જે કાર્ય કર્યું છે, એ લોકો એવું સમજે છે, જે લોકોએ આ કાવતરાખોરોએ, ષડયંત્ર રચનારાઓએ જે રીતે કાર્ય કર્યું હોય એ રીતે એ લોકો એવું સમજે છે અને કદાચ બની શકે કે એ લોકો કોઈ બીજા કાર્યને અંજામ આપવા માટે કરીને આ ષડયંત્ર રચ્યું હોય કે લોકોને ખબર નથી પડતી અથવા તો લોકો એ બાબતને લઈને જાગૃત નથી, આના આડે અમે બીજું કામ કરી લઈશું. તો મેમ, ખાસ જો એ જ મારે કહેવું છે કે જો પ્રશાસન એક્ટિવ નહીં થાય, જો વહીવટી તંત્ર એક્ટિવ નહીં થાય, તો બનશે કે ભવિષ્યની અંદર એ લોકો બીજા કઈ મનસુબાને એ લોકો અહીંયા અંજામ આપશે. મેમ, એવા બધા બીએલઓએ એની જાન ગુમાવી છે, એવડી બધી કુરબાનીઓ આપી છે, સામાજિક આગેવાનોએ, સામાજિક કાર્યકરોએ, સામાજિક સંસ્થાઓએ, સોશિયલ એક્ટિવિટીઝોએ એ રાત દિવસ જોયા વગર બધાના સાચે સાચા ફોર્મ ભરાવડાવ્યા છે અને ફોર્મ ભરાવડાવીને એક મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમની સાચી મતદાર યાદી જાહેર થાય અને ક્યાંક લોકોથી ચાલતું જે શાસન છે એ જીવંત અને એની અંદર આ લોકોએ, આ ષડયંત્ર રચનારાઓએ, કાવતરાખોરોએ બધા ઉપર પાણી ફેરવી દીધું છે. તો મિત્રો, નેવ્યાસી માંગરોળ વિધાનસભાની અંદર જે કોઈ પણ અંદાજિત ત્રીસ હજાર ફોર્મ ભરાયા છે, ફોર્મ નંબર સાત ખોટી રીતે ભરાયા છે, એ અંગેની રજૂઆત આજે મામલતદાર સાહેબા સમક્ષ રજૂઆતો કરી કે જેની અંદર મામલતદાર સાહેબાએ આપણને એક આશ્વાસન પણ આપ્યું છે કે ભાઈ, કોઈ પણ ખોટી રીતે નામ તો રદ નહીં જ થાય, જો કે ન જ થાય, કારણ કે ત્રણ પ્રોસેસમાંથી પસાર થવું પડે. બીએલઓ, એઈઆરઓ અને ઈઆરઓની સ્થળ તપાસ થાય અને ત્યાર પછી એવું લાગે કે એ મૃત થઈ ગયો છે અથવા તો સ્થળાંતરિત કરી ગયો છે અથવા તો એમના નામે બે ચૂંટણી કાર્ડ ચાલી રહ્યા છે, તો ત્યાર પછી એમ ત્રણે ત્રણની સહીઓ પછી એ નામ છે એ કમી થવા પાત્ર હોય છે. પરંતુ મામલતદાર સાહેબે કીધું છે કે ખોટી રીતે કોઈના નામ કમી નહીં થાય અને જે કોઈએ પણ આ ષડયંત્ર રચયું છે, જે કોઈ પણ આ કાવતરા ખોરો છે, જે અમારી ધ્યાને આવતા તપાસ હાથ ધરાતા, જે અમારી ધ્યાને આવતા અમે એની ઉપર જે કોઈ પણ ફોજદારી, જે કોઈ પણ કાનૂની કાર્યવાહી થઈ શકે એમ છે. અને જે ફોર્મ નંબર સાતની અંદર આપણે રજૂઆત કરી કે ફોર્મ નંબર સાતની અંદર ખોટા પુરાવા રજૂ કરવા, ખોટી માહિતી આપવી, તો એ ઓગણીસો પચાસની કલમ એકત્રીસ હેઠળ જે ગુનો નોંધાય છે એ પણ નોંધીશું અને જે કંઈ પણ આપણી અરજી છે એ ઉપલી કક્ષાએ રિફર કરી અને એમની તપાસની માંગ કરી છે. એટલે મિત્રો, આજની આ જે રજૂઆતો છે એ રજૂઆતોમાં એટલું જ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો અને ખૂબ પ્રગતિ કરો.